Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hero Splendor+ બાઇક આવેલ છે. મિત્રો, બાઇક સાવ ઓછી કિંમતમાં વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે. મિત્રો, ખૂબ જ સારી બાઇક છે. મિત્રો, આ બાઇક વિસનભાઈને વેચવાની છે. તો મિત્રો, વધુ વિગત બાઇકની આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Hero Splendor+ બાઇકની મોડલની, તો 2014નું મોડલ છે મિત્રો બાઇક. અને મિત્રો, બાઇકમાં આગળ પાછળ બંને ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે અને કંપની કલર સાથે તમને બાઇક જોવા મળશે. મેગવ્હીલ સાથે જોવા મળશે. બ્લેક કલરમાં સિલ્વર પટ્ટા સાથે આ બાઇક તમને જોવા મળશે. બાઇકમાં ક્યાંય પણ કાટસડો તમને જોવા નહીં મળે. કંપની પીસ બાઇક જોવા મળશે મિત્રો, કંપની ટાયર સાથે જોવા મળશે. તો મિત્રો, બાઇકની કન્ડિશન તમે જોઈ શકો છો. ખૂબ જ ઓછી બાઇક હાલેલી વેચવાની છે વિસનભાઈને. મિત્રો, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને જોવા નહીં મળે અને તમામ સર્વિસ મિત્રો શોરૂમે જ કરાવેલી છે અને બાઇક ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Hero Splendor+ બાઇકની માલિકની, તો માલિકનું નામ વીસન ભાઈ છે મિત્રો. અને વિસનભાઈએ બાઇકની કિંમત માત્ર 32,000 જ રૂપિયા રાખેલી છે મિત્રો. 32,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. વિસનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63544 49456. સ્ક્રીન ઉપર આપેલો જ છે. વિસનભાઈનો મોબાઈલ નંબર છે. 32,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક મિત્રો તમને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો રાપર, તો ગામ રામવાવ જોવા મળશે. નામ વીસન ભાઈ. વિસનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Hero Splendor+ બાઇક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે વિસનભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.